ગાંધીનગર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના નામની જાહેરાત થતાં ગાંધીનગરના કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા ગણતરીના દિવસોમાં જ લોકસભાની ચૂંટણીને લઈને જાહેરાત કરવામાં આવે તેવી શક્યતાઓ વચ્ચે આજે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળ દ્વારા કેન્દ્રીય ભાજપા કાર્યાલય નવી દિલ્હી ખાતેથી ભાજપના એકસો ને પંચાણું ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં ગાંધીનગર લોકસભા ક્ષેત્રના હાલના સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહને ફરી એક વખત ગાંધીનગર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે જાહેર કરતા ગાંધીનગર મહાનગર અને ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડીને, આતશબાજી કરીને આનંદ વ્યક્ત કર્યો હતો. ભાજપના કેન્દ્રીય મોવડી મંડળ દ્વારા ગાંધીનગર લોકસભા બેઠક પર અમિત શાહના નામની જાહેરાત થતાં જ ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલ, શહેર ભાજપ પ્રમુખ રુચિર ભટ્ટ અને મેયર હિતેશ મકવાણા ઉપરાંત સ્થાનિક હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ધારાસભ્યશ્રીના સેક્ટર અગિયાર સ્થિત કાર્યાલય ખાતે ઉમટી પડ્યા હતા અને ભારે હર્ષોલ્લાસ સાથે ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી. ઉપરાંત મહાનગરના તમામ અગિયાર વોર્ડના કાર્યાલય પર સ્થાનિક હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી કરવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.